જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છે એકદમ રેડી. ને આજે હું ઉઠી ગયો છું સવારે 6 વાગ્યે. રેડી થતા થતા આપણે 7 વાગી ગયા છે. પણ અત્યારે શું કામ વહેલો ઉઠ્યો હું? તો એમાં એવું છે કે માયાબેનને આપણે આંખનું જે કરાવ્યું હતું ઓપરેશન જે હતું ઈ, તો આજે છે સેટરડે, એટલે બતાવવા જવાનું છે. તો મેં કીધું એ બનેવી જવાના હતા, પછી બનેવી કાંઈ કામ આવી ગયું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હું હાલી હાલીશ. મને સવાર સવારમાં વહેલા ઉઠવાના એટલા લોચા થાય કે વાત જવા દે, પણ જવાનું હોય ને જરૂરી કામ હોય ને એટલે હું ઉઠી જ જાઉં. તો બસ હું ઉઠી ગયો છું. માયાબેન બસ તૈયાર થાય છે અને મમ્મી ચા બનાવી છે, ચા પી લઈ. અત્યારે શાક બનાવશ, ચા ક્યાં?
ભાઈને ખપશે ને દાણ.
ટિફિન બનાવી દઈશ ને ત્યાં સુધી તો હું વરી આવીશ.
તો અહીંયાથી જશો તો અહીંયા તો નહીં વરવાનું.
હે? માયાની હું ક્યાં અહીંયા જ આવીશ ને તું રિટર્ન? મારે ઘરે તો આવવું જ પડશે ને. એક કામ કરું, બેને બસમાં મૂકી દઉં.
આવો તો
હાલ્યું હોય.
બસ મેં હાલસ.
તો હું ઓમથી સીધો અંજાર હાલી જાઉં ને એમ.
અંજારે તો પહોંચ્યા તો એ પહોંચવું આવશે બસમાં.
હે?
અંજારે જઈએ સગડે માલે આવ.
ચાલ ચાલ જલ્દી. અમે એક દી વહેલો ઉઠવો તો આવડા કંટાળા આવે તો રોજ ઉઠતો.
મોહન મારા દીકરા છે ને તમારે તેડું જવું હોય ને 9 વાગ્યા હું માહે જવું હોય ને તો જ મારા દીકરા ભણવાનું.
હા, ચાલ સાંભળી લેજે.
9 વાગ્યાથી મોર ન ભણવાનું માયા કે હાલ વિજય જો નહીં ઉઠે હતર કામ વે થાકું રે તો હાજી રાત હું હમા કરે તમાણા ઉતારે આવે ઈ.
હા, તો
અને પછી વહેલા ઉઠાડ મારો જીવ કચવા તો એકદમ લ્યો બેટા.
ઓ
હા છે હું નથી મારે જાવો ને હું તારું રાખા કે વિજય વહેલો નહીં હાલે એટલે હું વિજયનું કરાજ નહીં વહેલો જાવો ને તો હું બીજા ને લઉં જાઉં.
હાલો ફટાફટ દર્શન
નહીં માતા ભૂલે જ. ભલે માં હું જા હમા જાય હો.
દર્શન, ફટાફટ દર્શન
દર્શન કે હમણાં દર્શન રૂગા કીધા તો યાદ આવતા લાગશે ને. હારો જ છે ને દર્શન. દર્શન કરી લીધા ને તો એ રે આપણે આર્યા તો દ્વારકા વાળા.
જલ્દી. ઓય, એટલે જ ને તિલક કરે એટલે દર્શન યાદ આવગા.
ઈ જ હારો એવા જ વિચાર લેવાના દર્શન ના.
હા મમ્મી
હંમેશ દર્શન કરતો હોય ને એટલે દર્શન ના નામ આવે બેટા.
ભુજ માટે નીકળી ગયા હતા અમે. બે આ કોક ભેગા થઈ ગયા કે અમારે હાલ હું તમે
પછી હાથ દેતા હતા, ઊભી રાખો ઊભી રાખો.
ભક્તિમાં કેટલો ભાડો થયો તમે?
મફત.
એટલે પાસ તો હશે ને એમ.
ભક્તિ પાસ ના હાલે, આમાં ઓળખાણ જેટલી છે મફત ચડવીએ.
હા, ચાંદનડી ઉભા હતા ને તો મેં કે મને ફોન કર્યો કે મારે હાલ હું, પણ એને ખબર નહીં અમારે તો ડબલ ભાડો લાગશે. હાલી તો આવી પણ
ચાય તો જડીને ભાડો આમ દઉં દઈશ. બીએમસી તો ઉતારવું પડશે ભાડો કોણ ને તું કોણ.
તમે ઉતરી જાઓ તો કોણ કરો પેલા ભાડો, નકર ગાડી આગળ નહીં વધે ભાઈ. અહીંયા તો પદ્ધર ઊભી રહી ગઈ એ ગાડી,
હાલો ભક્તિ આવતી અમે જાતા એમાં.
હવે તો દરવાજા નહીં ખોલે.
દરવાજા લોક થવું બધા.
આપણે ફેમિલીમાં લગભગ આ એક જ ભણતી નથી અત્યારે.
બસ બધા ઘરે.
બધા બધા ભણી લીધા બધા.
હવે આ ડોક્ટર બનશે ડાયરેક્ટ, બધે ઈલાજ કરશે બસ.
તો હવે આપણે જો જુખામ બુખામ અમારે થઈ જાય તો આવો બાવો આવી જાય તો ફ્રી સેવા થઈ જશે અમારી. કરીશ ને કે હું ભાઈ માગી લઈશ?
હા હા. પછી મારે કોઈ વિડીયો નથી આવતી, ડોક્ટર બનતી મોબાઈલમાં સર્ચ કરતી કેવી રીતે ઓપરેશન કરવું, એવા કામ ના કરતી હો, દવા.
ના ના.
યુટ્યુબ માં જ જોઈને ઓપરેશન કરી.
આ તો એવો કે વે નહીં કરીએ તો સક્સેસ હાલી તો જાય લે.
આનો મોટો જુઓ તમે, લાગે તમને આ ડોક્ટર એવું? કાંક તો મોટું હોવું જોઈએ ડોક્ટર જેવું.
એવું ના. તું ચાય પી લે, તું બેજતી ના કર. મારી બીએમસી
મને તો આજ સુધી ખબર ના પડી બીએમસીબી ને હે શું બધું, કે ફૂલ ફોર્મ બુલ ફોર્મ જણાવો તો ખબર પડે કાંક.
ચિકાર જબરો હે ફૂલ ફોર્મ તા.
લે
બીએમસીબી એટલે
એટલે આવતો કે નથી આવતો?
ફૂલ ફોર્મ તા મોટો હે, આવતો જ નથી અહીં આખો મોટો ચિકર બેંક ને બધો લખેલો.
ઓ હા, લે આ ડોક્ટર બનવું આને લ્યો.
એ પણ હડા લીલા નહીં
શું ભણે એનું નામ નથી આવડતું અને એને ડોક્ટર બનવું.
એ ભણાય જ બીએમસીબી.
પહોંચી આવ્યા હતા હોસ્પિટલ. હવે કિધર જાને કા?
અંદર હાલો હોસ્પિટલમાં.
મોટું હોસ્પિટલ હે, પાર્કિંગ યો ખાલી.
હા, મોટી છે અંદર તો ઘણી મોટી.
વાર નહીં લાગે ને ઘણી?
ના, પહેલી વાર વાર લાગી પછી વાર ના લાગે.
તો બસ વાર તો લાગે ને, કાંઈ ઘર થોડી આપણું. કેવી લાગતી છે ચશ્મા અલગ અલગ થયું રે. હોસ્પિટલમાં ફિલિંગ નેગેટિવ જ ફીલ આવે ની, મજા ના આવે.
મજા ના આવે ને.
શું કરે પણ આવું પડે આવું પડે. હોસ્પિટલ, પોલીસ સ્ટેશન, આ હા એ ના દેખાય તો જ સારું.
ભગવાન જવા જ ના દે તો સારું.
પણ હવે જે થવાનું હોય તો થવાનું જ છે ભાઈ, બધું જરૂરી નહીં, ઈલાજ કરવો જરૂરી કાંઈ પ્રોબ્લેમ, પણ મોઢું ના દેખાય તો સારું પોલીસ સ્ટેશન અને હોસ્પિટલના. હવે એમ લાગે હજી ઓપરેશન ચાલુ હશે તો આ પ્રમાણે તો વાર લાગશે.
અમારા શનિવારે થયા હતા, કેટલા બધા હતા કે આજે બચારાને હોય ને બીજીને હવે નીચે ડોક્ટર આવે પછી ખબર પડે.
હા, 9 વાગ્યાનો આપણે ટાઈમ દીધો હતો, 9 વાગે તો આપણે પહોંચી આવ્યા છે.
મોડો આવ્યા જેવું હતું.
હા, જે થયું જલ્દી વારો આવી જાય. બતાવી લીધું છે એકદમ. શું કીધું મેડમ ડોક્ટરે?
કે હજી 20 તારીખ સુધી ચશ્મા ઉતારવા નથી,
એટલે ચશ્મા પહેર નાખવાના એમ ને? 20 દિવસ સુધી ડોસી બનાવી નાખવાનું.
પાણી ના જવા દો
પાણી નહીં આવવા દેવાનું,
અને માથું નહીં ધોવાનું 20 દી, મોં ધોવાનું જ નહીં.
માથું નહીં તો એ દી
એ દી તો એ દી મહિના એકની તો જાત રાખવી જ પડે આંખમાં.
ના ના ચાંચ તો રાખવું પડશે, જરૂરી છે.
અઠવાડિયું થયો
થઈ ગયું ને સામે બરોબર.
એ કે એકદમ બરોબર જ છે આંખ તો.
એનો ઓલો ચાંદો પડ્યો તો એનું શું કીધું?
એ કે નવી ચામડી હોય ને એટલે એવો લાગે કે ચાંદો નથી.
બરાબર, તો કાંઈ વાંધો એવો નથી ને?
પૂછા કરી કાંઈ નથી, બધું બરોબર છે. 20 તારીખ જે કે
વાળે વાલો સારું. હા, બેનને ઓમ દવાખાને જઈને દવાઓ લેવી અને અહીંયા આવીને નાસ્તો કરે, પછી મને કે તું એ કરે. એટલે મને કાંઈ નથી થયું, જે થયું એ તને થયું હોય.
તે નાસ્તામાં એને તે ડોક્ટર બીજો કી ના ને ખાવા પીવા આમાં લખી દીધું, ખાવા પીવાની બધી છૂટ.
હોસ્પિટલ તું ગઈ હતી. બહારનો નાસ્તો ખરાબ જ છે.
ઈ લેતા ભલે ને ખરાબ જ છે.
હા તો હું એ કરું કે હોસ્પિટલ જાઉં કે ન જાઉં, બહારનો નાસ્તો તો ખરાબ જ છે.
એને કાં ભણ્યો કે ખાટી એક લીંબુ અને શાક, વધારે ખાટી જ વસ્તુ એક, બીજો બધો છૂટે જ.
એમ થોડી હલે કઈ.
પૂછા ડોક્ટરને ફોન કરો.
કઈ નહીં ને પછી રોટી બોલો. હજી તને વડાપાવ ખાવો હતો, વડાપાવ વાળું બંધ હતો તો મેં કીધું રોટી લઈ જાઓ, ખાવા તો દેવું બચારીને.
તો હમણાં તો કેટલી ચાંત રાખી, આજ પહેલી વાર ખાધી.
તો મારી બેન હા હુક લકડી થઈ ગઈ બચારી.
પેલી કેવી જાડી હતી એવું.
શરમ કર શરમ, નાસ્તા કરો.
ના ખાવામાં છે, ખાવામાં શરમ રખાય જ નહીં.
લઈ આવ્યા હતા. હવે ટાઈમ થઈ ગયો આપણો, હું ભાગી જાઉં દુકાને.
ટિફિન પીવે ભાઈ ભણે કે ભાઈ કે વાર લાગશે લે તો હું આલ્યો જાઉં.
હા તો બસ ટિફિન પડ્યું ને, ટિફિન લઈને હાલી જાઉં.
તમે તું અહીં આલ્યો જાઉં અને પછી ભાઈ લેતો આવે.
જો આને દવા લેવાની છે તો નાસ્તા કરતી, રોટી ખાતી.
રોટી રોટી નહીં ખાવાની, માં ખટા હોય
હા,
ચટણી વગરની કરાવી બોલ.
તો નાસ્તો કરી લીધો ને
બહારનું તો બહારનું કહેવાય ને બાપા.
મોહરીઓ પે અને થોડોક હીરો બનેલ પે, ખાવો તો ખાવ લે અને રોટલી ને શાક પીએ કા.
હા
મેં પણ મને આવશે આવે આવે ટાણ તમે અમે ખબર નહીં ખાશો તે રા બનાવ.
આલ્યો ઉમાં ખાનામાં નાખ્યા હોય એના બધા ચકલું કરે,
આ નાખું દે. હાલો
હવે પાણી દઉં દે.
એ ચકલું કરે.
હું જાઉં દુકાન. હાલો.
ભલ ભલ માં દીકરો જા.
આ એટલે ખાનું ખોલતા
સાચે હું તમને કહેતા ભૂલી ગયો કે આ આપણે જે આંખનું ઓપરેશન કરાવ્યું હતું એ હતું તદ્દન ફ્રી. એ શેના કારણે?
સંસ્થા છે કોક દીએ દાન બચારા.
સસ્તા ના સ્વામિનારાયણ વાળું કા
હા હે,
એ પેલા હું સ્વામિનારાયણ માનવી
વે ઘણી સ્વામિનારાયણ વાણી એની જોરદાર દુકાન કેવી છે હો, દવાખાના
આ ઓપરેશન એકદમ ફ્રી, નિઃશુલ્ક કરી આપવામાં આવ્યું છે. તમારે પણ કરાવવું હોય તો ભુજમાં છે Lions hospital, ત્યાં જાજો.
ભુજમાં.
બાકી કંઈ પૂછવાનું હોય તો મને પૂછી લેજો, હું બધું તમને ડિટેલમાં કહી દઈશ.
મસ્ત છે એનું હોસ્પિટલ પાસ.
હા, બધું ફ્રી, સાવ ચશ્મા, દવા બધું ફ્રી.
Eye free
ફટફટ ખપતા તો મારી પાસે જ લઈ આવજો.
પછી રિટર્ન આવશે એમાંથી.
આ હરખતા જો રોહનભાઈ, મોએ કદી ચાય પીરો તો પાકો ને?
તું ભણતે દી ભાઈ. પાકો.
ભલે હાલ, ઘરે જાઓ પૈસા ને યાર.
ઘરે આવે તું પીવા. ઘરે ઘરે તું.
બેક ટુ હોમ, પાછા આવી ગયા છે ઘરે.
આજ સ્પેશિયલ બની એક વસ્તુ મોકલાવી છે મારા માટે.
હે?
હા,
એ હારું
તારા માટે. ખબર નહીં શું મેં મોકલાવી.
ઓહો, ક્યા હે ઇસમે?
બનાવી ના
હકીકતમાં બની વેલાવી.
શું હે? ખોલને જલ્દી.
હાથે બંધ.
આ આ રાજી થઈ ગઈ લે.
એક વાત કહું, હવે એને 15-15 દી રોકાવા હાલ્યો આવવાનું.
કે ને? હા, માણસ દૂર જાય પ્રેમ ડબલ થાય.
હા જો
એટલે તો જો ને હું હમણાં મળવા નથી આવતો.
એમ
હા,
હાલો ઝપટ હાલો.
ના ના ભાઈ, તાર તો એ થશે કો.
ના ના, શીખી લે, તું શીખી લે કા ખબર પડે.
હા, જો એટલે જ હું હમણાં નથી જતો, કારણ કે ઘણા દિવસ રહીને મળીને તો પ્રેમ ડબલ ઉભરે.
જો દેખાણું ને પહેલી વાર હો, 3 વર્ષમાં પહેલી વાર ચોકલેટ આવી.
જો દેખાણો ને હે ના હોય.
હા છે બસ.
વાહ વાહ, કિસ્મત હારી.
એટલે આ બધે હાટન મોટી દીધી, 3 વર્ષની આવી ગયા
3 વર્ષની આવી, પણ કયા સમય આવી? તું બીમાર હતી ત્યારે.
એટલે કા
એટલે અત્યારે એમને એમ દીધી હોત ને તો તને એટલો આમ મનમાં ન થાત, પણ તું બીમાર હતી ને આ દવા લેવા ગઈ હતી ને અત્યારે દીધી ને,
ના થાત કા. હાલે હાલે, આપણા માટે એટલું ઘણું
આ ઘણું થઈ પડે એમ.
ઘણું થઈ ગયું.
સમય,
સમયની ખૂબી, હરોજ દી એની ખૂબી નથી.
હા, સમયની ખૂબી છે. હા, તમે ટાઈમ જેવો
Vlog જોતા હોય તો thank you.
A real money કેમ
રિયલમાં કહીશ સાંભળે નહીં,
હે આમ પોઝ દે, પોઝ દે, આમ પોઝ, ચોકલેટ વાળો પોઝ દે. મને તો આ ચશ્મા જોઈને દાંત આવે.
અલગ અલગ લાગતા નહીં બધા.
તો મોત જો
આપ જુઓ
ના, આંખ નથી જેવો.
તો ભલે
અહીંયા કને થોડુંક લાલ લાલ થઈ ગયું ને, એ જ અમે આજે બતાવવા ગયા હતા કે આ શું છે. તો હા, એ ડૉક્ટરે એમ કીધું ને કાંઈ નથી, કાંઈ પ્રોબ્લેમ નથી.
ચાંદા જેવું નહીં દવા.
હા, એટલે ટીપા નાખી નાખીને થોડુંક ઓલું થઈ ગયું હતું.
હા,
પછી આ બેન બી ગઈ કે શું થયું શું, બધા બતાવી ને બધું ક્લિયર થઈ ગયું. ને આ હું તમને સવારે પણ કહેતો હતો, અત્યારે પણ કહી દઉં છું, તમારે કાંઈ આંખનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ જાતનું મોતિયાનું ઓપરેશન કરાવવાનું હોય કે વેલ હોય કે આંખમાં બીજી કાંઈ પ્રોબ્લેમ હોય તો તદ્દન Free operation કરી આપવામાં આવશે. ભુજ Lions hospital છે, ત્યાં જઈ આવજો.
હોસ્પિટલે મસ્ત.
બાકી તમારે કાંઈ વધારે જાણવું હોય તો મને કોન્ટેક્ટ કરજો. મેં તમને સવારે પણ કીધું હતું, એવું નથી કે ગરીબ હોય કે સાહુકાર હોય, પણ આ એક જાતનું પાછી સારી સરકારી હોસ્પિટલ છે, એટલે નો જાતનું કોઈ ટેન્શન. તમને ખબર જ હોય છે કે પ્રાઇવેટવાળા ઘણા ફ્રોડ કરતા હોય છે, એટલા માટે આ સુઝાવ છે એક તમારે આંખનું જ છે ને ખાલી, કે બીજું બધું હે ઘણું બધું છે.
ના, આ કાન બીજે.
ત્યાં તમે થોડુંક કોન્ટેક્ટ કરીને જાણ કરાવી આવજો તમારે કાંઈ હોય તો. બાકી હવે જમી લઈએ.